આ છે સુરતની મધ્યમાં આવેલું ઐતિહાસિક ગોપી તળાવ. 15મી સદીમાં મોગલ સલ્તનતના ઉમરાવે આ તળાવનું બાંધકામ કર્યું હતું. આ તળાવનું પાણી નગરજનોની જરૂરિયાત માટે વપરાતું. આ તળાવની અંદર રાણી ગોપી માટે વાવ પણ તૈયાર કરવામાં આવી હતી. કહેવાય છે કે રાણી ગોપીના નામ પરથી ગોપી તળાવ નામ પડ્યું હતું. એક સમયે સમગ્ર નગરને પાણી પૂરું પાડતું આ તળાવ ધીમે ધીમે પૂરાતું ગયું અને તળાવની ફરતે લોકો વસવા લાગ્યા.
ગોપી તળાવ એ 15મી સદીમાં અસ્તિત્વમાં આવેલી એક આપણી હેરિટેજની વારસાગત સંસ્કૃતિનો એક ઉમદા નમૂનો છે. ગોપી મલિક કરીને એક જે મુગલ સલ્તનતના ઉમરાવ હતા, તેમણે આ ઇમારતની રચના કરેલી અને એ આપણા સુરતના હેરિટેજનો એક બહુ જ બહુમૂલ્ય વારસો છે.
આ ઐતિહાસિક વારસાને સુરત મહાનગરપાલિકાએ ફરી જીવંત કરી નવું રૂપ આપવાની તૈયારી શરૂ કરી છે. ગોપી તળાવની ફરતે 5000થી પણ વધુ ઝૂંપડાઓ છે. હાલ મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા એક ટીમ બનાવી ઝૂંપડાઓની સર્વે કામગીરી હાથ ધરવામાં આવી છે. 1300 જેટલા ઝૂંપડાઓની વૈકલ્પિક વ્યવસ્થા કરી સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. આગામી સમયમાં એપ્રોચ રોડ ખુલ્લો કરી જમીન સંપાદનની કામગીરી હાથ ધરાશે. સુરત મહાનગરપાલિકા દ્વારા અત્યાર સુધી ગોપી તળાવની ફરતે કમ્પાઉન્ડ વોલ, અંદરના ભાગે પ્લેટફોર્મ અને જેટી બનાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે.
કાલાંતરમાં આ તલાવ બુડાઈ ગયું હતું અને એમાં દબાણ પણ ખૂબ થઈ ગયા હતા. એટલે એસએમસીએ જ્યારે હેરિટેજની જાળવણીની વાત કરી ત્યારે સૌથી પહેલાં ધ્યાનમાં આવ્યો કે ગોપી તળાવનો વિકાસ કરવો ખૂબ જ જરૂરી છે. અમે એ માટે એક તો ચાર તરફ દબાણ હટાવીએ છીએ, જે ઝૂંપડાઓ થઈ ગયા છે અને એની જગ્યા મકાન આપીને શિફ્ટિંગ કરીએ છીએ, તલાવને ફરીથી ખોદીને પુનર્જીવિત કરી રહ્યા છીએ.
તળાવને વિકસાવવાની કામગીરી 4 ફેઝમાં વહેંચવામાં આવી છે. હાલ ત્રીજા ફેઝનું કામ ચાલી રહ્યું છે, જેમાં સુરતના ક્રૂડ ઝોન, ડાયમંડ ઝોન વગેરેની કામગીરી ચાલી રહી છે. હવે ટૂંક સમયમાં અમદાવાદના લોકપ્રિય એવા કાંકરિયાની જેમ સુરતનું ગોપી તળાવ પણ રમણીય બને તો નવાઈ નહીં.
ફેઝ 1નું કામ પૂરું થયું છે, ફેઝ 2નું કામ સમાપ્તિના આડે છે, આ મહિનામાં પૂરું થયું છે અને ફેઝ 3 પણ કામ ચાલે છે, જેમાં કે ઇટિંગ પ્લેસીસ, કારણ કે સુરતમાં ખાવાનું તો વાતો છે જ, ગ્રીનરી, આ વગેરેનું કામ ચાલી રહ્યું છે. તો we hope that this will be completed by February 2014.
આગામી સમયમાં સુરતીઓને આ ગોપી તળાવ નવા સ્વરૂપ સાથે જોવા મળશે. તંત્ર દ્વારા એવો દાવો કરાઈ રહ્યો છે કે એક વર્ષમાં ગોપી તળાવને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે.
સુરતની મધ્યમાં આવેલા ઐતિહાસિક ગોપી તળાવને અમદાવાદના કાંકરિયા તળાવની જેમ વિકસાવવા માટે સુરત મનપાએ માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે. તે માટે અત્યાર સુધી કુલ 1300 ઝૂંપડાઓની સર્વે કામગીરી કરી તેમની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે અને આગામી સમયમાં હજુ 4000 જેટલા ઝૂંપડાઓની સર્વે કામગીરી હાથ ધરાશે. Pravin Chavda, VTV, Surat.